Surat લાયન્સ ક્લબ દ્વારા ડેડ બોડી ફ્રીઝર આપતા લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લાયન્સના સભ્યોની હાજરીમાં સુરત મનપાને ડેડ બોડી ફ્રીઝર આપવામાં આવ્યું હતું. સુરતમાં લાયન્સ ક્લબ દ્વારા મહાનગરપાલિકાને ડેડ બોડી ફ્રીઝરનું દાન કરાયું હતું. લાયન્સ ક્લબ દ્વારા આપવામાં આવેલા ફ્રીઝરનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લાયન્સ ક્લબના સભ્યો અને હોદ્દેદારો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. પાલિકાના અધિકારીઓ પણ આ તકે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. લાયન્સ દ્વારા લોકાર્પણના કાર્યક્રમમાં પાલિકાના ડેપ્યુટી કમિશનર NV Upadhyay સહિતની અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ કાર્યક્રમમાં પાલિકા દ્વારા થતી સફાઈની કામગીરીને બિરદાવવામાં આવી હતી તથા મહામારી વખતે પાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરીની પણ લાયન્સના સભ્યો બિરદામણી કરી હતી.
મારું નામ લાયન મોના દેસાઈ છે. હું જીએસટી કોર્ડિનેટર છું ડિસ્ટ્રિક્ટ 3 232F2ની.
કઈ પ્રકારનો કાર્યક્રમ રાખવાનો, શું ઉદ્દેશ ખાસ?
આજે આપણે વેસુ ફાયર સ્ટેશનને એક ડેડ બોડી ફ્રીઝર આપવા જઈ રહ્યા છે. જ્યારે કોઈનું મૃત્યુ થાય છે એટલે ત્યારે એની ડેડ બોડી ખરાબ થઈ જતી હોય છે, કારણ કે એના રિલેટિવ્સ ઘણીવાર વહેલા મોડા આવતા હોય, 5-6 કલાક રાખવું પડતું હોય છે, ઘણીવાર એકાદ દિવસ પણ રાખવું પડતું હોય છે. અને વેસુ એરિયામાં આપણને ઘણા બધા મારવાડી કુટુંબ, રાજસ્થાની કુટુંબ રહે છે, તો ખરેખર એ લોકોને ઘણા બધા સગાવાલા લેટ આવતા હોય, તો ત્યારે આ ડેડ બોડી ફ્રીઝર એ લોકોને ખરેખર ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે આમાં ફ્રીઝર તમારે 6-7 કલાક, 10 કલાક સુધી પણ ડેડ બોડી એવી ને એવી સચવાયેલી રહેશે.
કઈ પ્રકારે આ વિચાર આવ્યો કરવા માટે?
એ અમારા ગવર્નર શ્રી બોમ્બે ગયેલા હતા ત્યારે એમણે ત્યાં કંઈક જોયું હતું. આપણે સુરતમાં કદાચ હશે પણ અમારા માટે નવું છે. કંઈક અશ્વની કુમાર રોડ પર કશે છે પણ અમને ખ્યાલ નથી, એટલે અમને આ કંઈ વિચાર આવેલો હતો કે ભાઈ આવું કંઈક આપી શકાય. અને એઝ અ સર્વિસ એક્ટિવિટીની હેડ તરીકે એ લોકોએ આ જવાબદારી મને આપી હતી અને એ મેં નાસિકથી મંગાવ્યું અને એસએમસીને આજે આપણે ગિફ્ટ આપવા જઈ રહ્યા છીએ.
લાયન્સ ક્લબ દ્વારા આપવામાં આવેલા ડેડ બોડી ફ્રીઝરથી મૃતદેહને સાચવવામાં મદદ મળી રહેશે. ઘણીવાર મૃતકના સગા વાલાઓને દૂરથી આવતા વાર લાગે તો એવા સંજોગોમાં ડેડ બોડી ખરાબ થઈ જતી હોય છે. આવા સમયે આ ફ્રીઝર મૃતકના ઘરે લઈ જઈ શકાય તેવું નાનું હોય ખૂબ જ ઉપયોગી થઈ શકશે. અઝહર કુરેશી, 20 News.